જય મા બનાસ, હર હર મહાદેવ. તો મિત્રો, આજે આપણા ગ્રુપ મેમ્બર્સ મા બનાસના વીર પુત્ર જે આપણા ડીસા, દાંતીવાડા અને પાલનપુરમાં સંભાળતા જે આપણા ખાસ મિત્રો છે, મા બનાસના વીરપુત્રો જે મા બનાસની ધરતી માટે સેવાકીય છે, એમના ફાર્મની મુલાકાત કર્યા છે મિત્રો. તો ફર્સ્ટમાં જે આપ જોઈ રહ્યા છો મા બનાસના વીરપુત્ર અલ્પેશજી ડાંગિયા મંડળા અને બીજા પ્રકાશજી રસણા, તો એમના ફાર્મની મુલાકાત આપણે લીધી મિત્રો. ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, અહીંયા હાલ આધુનિક યુગમાં આપણી સમાજ ખૂબ જ વિકાસ કરી થઈ છે. ખાસ કરીને બનાસકાંઠાની વાત કરું તો હવે ખૂબ સારા આપણે ફળ ફ્રૂટ અને સારી એવી શાકભાજી અને પશુપાલનનો એક આ પ્રદેશ છે મિત્રો. ખૂબ સારા એવા ફળ આવ્યા છે અને અલ્પેશજી સાથે વાતચીત કરશું મિત્રો. તો મિત્રો, આપણા મા બનાસના વીરપુત્ર અલ્પેશજી ઠાકોર જેમની સાથે વાતચીત કરી રહ્યો છું. તો અલ્પેશજી, આપ જણાવશો કે તમે આ પપૈયા રોપ કેટલા ખર્ચામાં તૈયાર કર્યા અને કેટલો તમને બેનિફિટ થયો, લાભ થયેલો એમ કે?
બેનિફિટ તો જે બીજું તમે બટાકા અને મગફળી વાવતા હતા એના કરતાં આમાં પાંચ દસ ટકા સારું રહેશે, વત્તા જમીનને આરામ મળે છે.
જી જી, સારું રહેશે. હા હા, સરસ.
બાર મહિના સુધી અંદર ટ્રેક્ટર અંદર લઈ જવાની જરૂર પડતી નથી.
મતલબ બરોબર બરોબર, બિલકુલ બિલકુલ. અને નિરંતર આપણે જે પાક વાવીએ છીએ એમાં કંઈક ફેર બદલાવ થાય છે.
ફેરબદલાવ જમીનને આરામ મળે
હા હા, આરામ મળે છે બિલકુલ. એટલે જમીનને મિત્રો આટલે મળે, કેમ કે દર વર્ષે આપણે જી હા હા, અને આ પાંદડાનું એક ખાતર પણ જી ખાતર બી બને છે.
અને હવે જે બીજું ગમે તે વાવવાનું થશે એ સારું રહેશે. ખાતર બી થાય.
કેમિકલ કોઈ હાલતા નહીં હોય ખાતર, કેમિકલ ખાતર પણ કોઈને આપતા હોય ને.
હા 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 હા. તો મિત્રો, આપ પણ આપણા
હા, કેમિકલ ખાતર કશું નહીં,
વાહ વાહ, સરસ.
બસ સાહેબ, ખૂબ સારું કહેવાય.
બધે કૃત્રિમ રીતે બિલકુલ પ્રકૃતિ રીતે પકવો છો, ઓર્ગેનિક પકવો છો.
ઓર્ગેનિક.
બહુ બહુ સરસ, બહુ સરસ.
ખાલી ફક્ત પહેલાં જે વાયા હતા ત્યારે છાણિયું આપ્યું હતું, એના પછી તો કશું આપ્યું નથી.
હા હા, અચ્છા, વાહ વાહ, સરસ સરસ. તો આપ બનાસકાંઠાના ખેડૂતોને શું સંદેશ આપો આપો આપવા માગો છો?
કે ચીલા ચાલુ ખેતી કરો તો એના કરતી કંઈક નવું કરો, જેથી જમીનમાં સુધારો થાય અને આપણને બી થોડું બેનિફિટ રહે.
નવું કરો, ખૂબ સરસ. હા હા, સુધારો થાય, હા, બેનિફિટ રહે અને જમીનમાં એક પાક ફેરબદલી થવી જોઈએ.
જો સાહેબ, આ અળસિયા આજે ને કેમિકલ નહીં નખાતું ત્યારે જ આ અળસિયા જીવે છે, ત્યાંથી આ જોવા મળે છે.
જી, વાહ, સરસ. કેમિકલ નહીં નખાતું ત્યારે જ આ છે જીવિત છે, જીવિત છે, બિલકુલ બિલકુલ. હા હા હા, જોવા મળે છે.
જો આનો હમ પ્રૂફ છે.
હા હા, બિલકુલ. આ એક પ્રૂફ છે કે કેમિકલ ખેતી આ પપૈયાની એમણે નથી કરી.
હા.
લોકોના કલ્યાણ માટે સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખી અને પ્રાકૃતિક રીતે આ પપૈયા પકવે છે અને લોકોના પેટ સુધી પહોંચે છે. ખૂબ ખૂબ આભાર. સાથે સાથે એગ્રીકલ્ચરમાં મિત્રો વાત કરીએ તો આપણા મા બનાસના વીરપુત્ર શ્રી પ્રકાશજી એ પણ આપને બે શબ્દો કહેશે ખેડૂતોને કે મિત્રો એગ્રીકલ્ચર વાપરો. આ બતાવો તો પ્રકાશજી.
દરેક ખેડૂતોને એ કહેવા માગું છું કે કેમિકલ ખાતરનો થોડો ઓછો ઉપયોગ કરી છાણિયું ખાતર અને સેન્દ્રિય ખાતર વાપરવું જોઈએ, જેથી જમીન સુધારે સુધારા થાય, ખાવા માટે વ્યવસ્થિત રહે એના માટે.
જી જી, બિલકુલ બિલકુલ. હા હા હા, લોકોનું જી જી લોકોનું સ્વાસ્થ્ય મિત્રો સારું રહે.
હા, શ્વાસ જળવાઈ રહે.
હા, સ્વાસ્થ્ય જળવાઈ રહે, આવનારી પેઢીઓ જળવાઈ રહે. અને રાસાયણિક ખાતર છે મિત્રો શરીરની અંદર જઈ અને હાડકાને તોડી નાખે છે, બરોબર.
હમ
જે પ્રકૃતિથી જે આપણા મા બનાસના વીરપુત્ર અલ્પેશજી જે પપીતા પકવી છે, પપૈયા પકવ્યા છે, એવી રીતે તમે પકવશો તો જે હાડકાને મજબૂત કરશે અને શરીરના બાંધાને મજબૂત કરશે એ તો ઠીક છે, પણ એગ્રીકલ્ચર જો આ વાપરશો તો આપણી ધરતી માતા છે એને મજબૂત કરશે, બરોબર.
મજબૂત કરશે.
જે તમે સેન્દ્રિય પદાર્થો હા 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 મિત્રો, તમે સેન્દ્રિય પદાર્થો વાપરશો એટલું આપણા ભલા માટે છે.
જમીન બંજર થતી અટકશે.
જેમ કે આ પપૈયા ઊભા છે, એના ફલ, ફૂલ, પર્ણ જે કાંઈ છે એનું એક સારું ખાતર બને છે, એ તો છે જ. પણ મિત્રો, આપણે રાસાયણિક પદાર્થો વાપરી, દવાઓ છે, ખાતરો છે વાપરી અને આપણી ધરતી માતાને તોડીએ છીએ અને એના જે ઉત્પાદન થાય છે એ આપણા શરીરને તોડીએ છીએ. તો મિત્રો, આપ સૌને વિનંતી છે કે મા બનાસના વીરપુત્ર શ્રી પ્રકાશજી અને અલ્પેશજીની જેમ આપ પણ પ્રાકૃતિક ખેતી કરશો, એગ્રીકલ્ચર જોડાશો. અને મિત્રો, પ્રાકૃતિક ખેતી ખાતર માટે અને આપ
પ્રકૃતિ ઓર્ગેનિક ફર્ટિલાઇઝરમાંથી હું પ્રકાશજી, સેન્દ્રિય ખેતી કરવા માટે, સેન્દ્રિય ખાતર લેવા માટે તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો.
સરસ સરસ કરી શકો છો. તમારો મોબાઈલ નંબર જણાવશો?
અઠ્ઠાણું અઠ્ઠાણું ચોરાણું જીરો પાંચસો પંદર મારો મોબાઈલ નંબર.
હા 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 અને આપણી શાખા ક્યાં આવેલી છે?
મારી શાખા સામઢી આવેલી છે.
સામઢી. હા, તો મિત્રો, પાલનપુર, ડીસા આજુબાજુના મિત્રોને વિનંતી કરીશ કે જરૂર તમે આ કે આપણા મા બનાસના વીરપુત્ર પ્રકાશજી અને અલ્પેશજીની મુલાકાત લેશો અને આપ પણ આપણા જગતને બચાવવા માટે, આપણી માનવ જાતિને બચાવવા માટે સહયોગ થશો. તો મિત્રો, આશા રાખું છું તમને જરૂર મા બનાસના વીરપુત્રોની મુલાકાત ગમી છે. વિડીયોમાં જરૂર કોમેન્ટના માધ્યમથી જણાવશો. સરસ, હવે બહુ મસ્ત, બહુ મસ્ત. આવીએ. હા, ગુડ. તોડી પપીતા. હા.